મિત્રો નમસ્કાર, હું છું Alok Mishra અને તમે જોઈ રહ્યા છો BanasGuruvani એજ્યુકેશન. મિત્રો, UDise plusમાં એક મહત્વની અપડેટ આવી છે અને અપડેટની અંદર આપણે વાત કરવાના છીએ કે UDISE plusમાં જો આપ રિક્વેસ્ટ સેન્ડ કરીને અને સામેવાળી શાળા એને એપ્રુવ કરીને સેમ જે આપણે પ્રોસેસ કરતા હતા એનું અપડેશન આવી ગયું છે, તો હું આપણે જણાવશું આ વિડીયોની અંદર. આવો જોઈએ શું છે મહત્વની અપડેટ. તો સૌપ્રથમ આપણે UDISE plusમાં લોગિન થવાનું છે. લોગિનમાં આપણે ઓલ મોડ્યુલમાં જવાનું રહેશે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે જે મોડ્યુલ છે એ ઓપન થઈ ગયા છે અને એમાં લોગિનની આપણે પ્રોસેસ કરવાની છે. પ્રોસેસમાં આપણે જે મોડ્યુલ છે સ્ટુડન્ટ મોડ્યુલમાં જવાનું છે અને અહીંયા આપણું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. રાજ્ય સિલેક્ટ કર્યા પછી આપણે ગો ઓપ્શનમાં જવાનું છે અને અહીંયા આપણો જે યુઝર આઈડી અને પાસવર્ડ આપણે એન્ટર કરી દેવાનો છે અને આપણો કેપ્ચા જે કોડ છે એ નાખી દેવાનો રહેશે. અને લોગિન કરવાનું રહેશે. અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, આપણે લોગિન થઈ ગયા છીએ. લોગિન થતાની સાથે જે કરંટ એકેડેમિક યર છે 24-25, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આપ અહીંયા જોઈ રહ્યા છો રિક્વેસ્ટ મેનેજમેન્ટ મોડ્યુલ. તો મિત્રો, આ મહત્વની અપડેટ છે UDISE plusની અંદર અને આ રિક્વેસ્ટ જે મેનેજમેન્ટ મોડ્યુલ છે શાના માટે છે એના વિશે ચર્ચા કરશું. પહેલા જો આપ BanasGuruvani ઉપર પહેલી વાર આવી રહ્યા છો, સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયો ગમે તો આપના મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. માહિતી સારી લાગે તો ચોક્કસથી લાઈક કરી દેજો. આવો વાત કરીએ વિડીયોમાં શું છે રિક્વેસ્ટ મેનેજમેન્ટ. એના ઉપર આપણે ક્લિક કરતાની સાથે આપણને જનરેટ રિક્વેસ્ટ, એપ્રુવ રિક્વેસ્ટ અને વ્યૂ રિક્વેસ્ટ ત્રણ ઓપ્શન જોવા મળે છે. તો મિત્રો, અહીંયા જે જનરેટ રિક્વેસ્ટ છે, તો UDISE plusની અંદર કોઈ બાળક આપની શાળામાં આવેલ છે પરંતુ UDISE plusમાં એનું નામ નથી, એનું નામ બીજી શાળામાં ચાલે છે, તો આપણે UDISE plusમાં આ રિક્વેસ્ટ ઓપ્શનની મદદથી એ બાળકને આપણે રિક્વેસ્ટ મોકલી શકીએ છીએ અને એની અંદર આપણે એ બાળકનો પેન નંબર અને બર્થ ડેટ અને ગેટ ડિટેલ લઈને એની આપણે રિક્વેસ્ટ નાખવાની થાય છે. મિત્રો, આ એક મહત્વની જે જનરેટ કરવાનું ઓપ્શન છે, એની અંદર આપણે રિક્વેસ્ટ જનરેટ કરવાની થાય છે અને અહીંયા જોઈ રહ્યા છો કે જનરેટ રિક્વેસ્ટ ઉપર જ્યારે આપણે ક્લિક કરશું એમાં રિમાર્ક્સ લખીને, ત્યારે રિક્વેસ્ટ જનરેટ થઈ જાય છે. રિક્વેસ્ટ જનરેટ થયા પછી જે સામેવાળી જે સ્કૂલ છે એ એ રિક્વેસ્ટને એપ્રુવ કરે છે. મિત્રો, જે મહત્વની વાત કરીએ કે શાળાવાળા એપ્રુવ કઈ રીતે કરે છે, એના ઉપર આપણે પણ અહીંયા કોઈ ડેટા આપેલ નથી, કે એટલે કે આપણને કોઈ શાળાએ રિક્વેસ્ટ મૂકી નથી. અને થર્ડ જે ઓપ્શન છે એની અંદર request are generated and received, અહીંયા તમે એપ્રુવ કરેલી હશે અને જેટલી પણ જે રિક્વેસ્ટો એપ્રુવ થઈ હશે કે રિજેક્ટ થઈ છે તમામ માહિતી બતાવશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી UDISE plus પોર્ટલને લઈને, કારણ કે ઘણા બધી શાળાઓ એવી હશે કે જ્યાં બાળકો હાલ અભ્યાસ કરતા હશે, એમનું નામ UDISE પ્લસમાં નહીં હોય અથવા તો એ સર્ટી લઈને જે સ્કૂલમાં આવ્યા હશે ત્યાં એમનું નામ ચાલતું હશે. તો એવા બાળકો માટે આ નવું જે મોડ્યુલ છે એ આવી ગયું છે. તો આ હતી જાણકારી આપ સૌના માટે BanasGuruvani ઉપર, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની મહત્વની જાણકારી અને બાબતો. તો ફરીથી મળીશું એક નવા મુદ્દા સાથે. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય આ બાબતને લઈને તો જરૂરથી મારા કોમેન્ટમાં કરવા વિનંતી છે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.